બોલતી નહીં ડોશી, બોલતી બોલ.
પટો કે નહીં? પટો કે નહીં? પટાવો ને, પટાવો ને. પાછી જઈ મારતો મારી મારી. બે
પતિ પતિ જો પતિ જો જો
બે પટ્યા, બે નો કેસ તો પૂરો કર્યો. હવે બીજા પેલા ઘેર બે પડ્યા ને,
ત્રણ છે, ત્રણ ત્રણ ચાર છે ક્યાં પતાઈ જ દેવાના છે, પતાઈ જ દેવાના છે.
તઈ નહીં, એ બરાબર, એ બધાને પટાઈ દેજો. અને યા
હજુ હાલો છે.
આટલું આટલું ફફડા ને જાતા જાતા તો થોડુંક આમ વેદના થાય ને.
આ ક્ષેત્રોમાં આવું કરે છે,
આ ડોહા, તમને ખબર નહીં, પેલા જન્મમાં હું રોણી હતી, રોણી. અને તમે તમે કોણ હતા?
ઈ ખબર મને તો ખશી ખબર જ નહીં.
હું રાણી હતી તો તમે રાજા હશો. આ બધાના આપણા રાજ્ય ઉપર ચઢાઈ કરવા આવેલા હતા, તો ગયો જન્મનો દુશ્મન છે, દુશ્મન.
આલજે આલજે તું આલજે આલજે બસ આલજે તું.
પટાઈ દેવાના બધાને, પટાઈ દેવાના, પટાઈ દેવાના. હવે આગળ જઈએ, બીજો કેસ પતાઈએ. હેડો,
બે તો પતાઈ દીધા, બે પતાઈ દીધા ડોશી, બે પતાઈ દીધા છે, હવે ત્રણ બાકી રહ્યા છે. ડોશી આજે તો મજા આવી જાય હો. બે ને તો એવા પાડ્યા એવા પાડ્યા હે, બે ને તો
મજા આવી જઈ. બીજાની વારી નહીં લેવાની હજુ.
હજુ તો ત્રણ ત્રણ ચાર જેવા છે ડોશી. હું શું કઉ છું,
જ્યાં ભવના દુશ્મનો હતા આપણા.
હશે આવે જે ભવના હોય એ, પણ પાડ્યા છે પાડ્યા છે ને. ઓ ડોશી, આ ડોશી, આ
જુઓ તો ખરા, જુઓ તો ખરા.
આમ ભારતો નહીં, ભારતો, ઉભા થા.
ડોશી,
અલ્યા ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ.
ઓ ડોશી આચી આવ્યો. આ બધું
આમ તાકજે.
શું થયું?
બે ને પાડીને આવ્યો છું ને બીજા ત્રણ ને પાડવાના છે. શું કેવું ડોશી તારું?
આ ના, અગલી બાર તારો જ વારો છે, હવે તને જ લેવાનો છે. બે ના તો પટાયા.
મેં શું મેં કઈ નહીં, મેં શું કર્યું પણ?
આ થોડે હોય એ
અથડે બહુ મોટો ગુનો કર્યો તું, એ
ડોશી પાડી દેવ, પાડી દેવ ડોશી.
અલે આથડે, ના ના ના, અલે આથડે એમાં મારી નાખવાનો.
પાડી દેવાનો છે, સમજી લેજે. ગોમમાં, એ ગોમમાં કોઈને ગોમમાં પાછો આય,
ના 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 ના
ક્યાં તો નહીં પાછો બે ને પાડ્યા એમ ક્યાં તો નહીં બેન પાડીને આવ્યો એમ.
પાછો આય, પાછો આય, તું પાછો આય,
હેડ ડોશી હજુ ત્રણ નહીં બોલાવો નહીં.
પાછો બોલાવો ના. ગોમમાં વાત કરી દેશે, પાછો બોલાવો, પાછો આય.
જો જો બે ત્રણ ને પાડો પેલા, ત્રણ ને પાડવાના, ત્રણ ને પાડવાના ડોશી.
હે લમણા વારતો વારતો જતો રહ્યો.
હેડ હું શું કઉ છું,
મોતિયા ઉતરાયા હોય તો ઘેર ના ઊંઘી જાય.
હવે થોડો તો થોડો
આપણો કોમ તમામ કરવાનું. મોરથો ને મોરથો, આમ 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 હેડો ને હેડો, આમ કેડો ના
તે હેડ હજુ ત્રણ ને પાડવાના, ત્રણ ના હેડ.
પાડીએ પણ હેડીએ તાણન. આમ મોરથા ન કે તમને પાડે હમણાં.
તું તું આગળ થા, તું આગળ થા, તું આગળ થા,
હેડે.
તું આગળ થા.
ડોહી, હા હા, વાર બાર બધું પતી ગયું છે, ઘેર જઈએ. તાપ તો જો.
આ તો બધું રહ્યું થોડું.
અરે રવા દે, હેડ ને બાપા. આમ
અરે આ ડોહા બહુ કામચોર છે બાપા.
આ જો ને અંબાલાલે આગાહી કરી છે, જો આ વરસાદ તો ના જાણો અડધા વરસાદ આવ્યો. આ મારું તો બાજરું ઊભું ઊભું છે હજુ. હે કરવું શું? હેડ હેડ ઘેર હેડ, રોટલા બોટલા ઘેર ખાવાનું થાય છે.
આ રોટલા ઘડીને જ આવી છું ડોહા.
તાર શું વળી આ કરી કરી પરસેવો પડી જતો તાપ તો.
એ ના હજો, એ ના હજો, એ ના હજો. ઓય ઓય, ના હો, ના હો, મરેલા પડ્યા છે. ગજબ થઈ ગયો. પેલા ડોહાને, પેલા ડોહાને મારવાની વાત કરો છો. અરે હું તો જીવ બચાવી નાખ્યો અને ઘેર બે જણાને મારવાની વાત કરો છો.
બ્રેક માર, બ્રેક માર, થયું હું?
કોણ કોણ
આ પેલા બે જણા શું નામ?
કોણ?
અલ્યા કે તો ખરો કોણ હતું એ?
એ પેલી મધુ ડોશી અને જાડીઓ ડોહો મારવાની વાત કરે છે. બે જણા તો મારીને આયા હે ને ત્રીજાને પતાવવાની વાત કરે છે. અરે માથે કાળ ભમતો લાગે છે.
આ ડોશી,
પણ કોને મારવાની વાત કરે છે? તે શું કર્યું?
અરે મેં તો કઈ નહીં કર્યું પણ આમ મારવાની વાત કરે છે બસ.
અલ્યા હું તને એમ કહું કે એસે ને હારો મચ્છર નહીં ભાગી હરતો છે કે પાપડ નહીં ભાગતો, આ ઊભો નહીં થઈ શકતો, આ એ શું મારવાનો?
હા,
અરે આવડા આવડા જાડિયા દોડિયા લઈને આયા છે, પતાઈ દીધા છે, લોહી લવણ કર્યું છે. મેં મારી હગી વાંચે જોયું છે. હા
આ તો છે ને એક મચ્છર આમ ઉડે ને તોય બીજા એવો છે. આની વાત કઈ તમે માનો છો ડોહા?
અરે હા શું કઉ છું, ના જશો, આ જીવ બચાવો હોય તો પાછા વળી જાવ કઉ છું.
ડોશી હું કહું, આ કહેશે તો પચાસ ટકા હાથું હશે.
હા,
એટલે હેડ આપણે જોવા જઈએ. આ એમને ફફડી નહીં જે લાગતો,
અરે ના જશો, ના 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 જશો.
પણ હું શું કહું, પણ મારી વાત તો સાંભળ ડોહા. હું એમ કહું છું, સાચી વાત નીકળી તો બા આપણે બા
કશું નહીં થવાનું. હું નહીં બેઠો આ દાંતેડા વાળો, તું ધારિયા વાળી.
આ બેને ડોહા ભાઈ ચકલું ઉડે છે એમાં તો ફફડી જાય છે.
એટલે આ બેના માથે કાળ ભમે છે, લાલ ચબોર જેવો ચહેરો લઈને આયા છે ને મારવાની વાત કરે છે, ઘર
કશો તો
આ હેડો હેડો.
બાજુ જ્યાં છે. ના ના હું નહીં આવું બાપા, અરે આ મારો જીવ વાલો છે, નહીં આવું.
લે હેડ તો હેડ. ના ના હેડ હેડ, ના હેડ, લે હેડ હેડ, અરે હેડ હેડ, આ ફાટી ગયો.
અરે હું બેઠો.
લે હેડ આપણે જોઈએ. હેડ હેડ હેડ, એ આપણે જઈએ. એટલે આ પાછો આવ્યો છોકરા, એ પાછો આય આય આય, પાછો પાછો.
ના ના ના, જો મને કશું ના થવું જોઈએ, બરોબર છે?
કશું ના થાય. આ અણીએ એને ઝટકે ના દઉં તો મારું નામ રાજભા નહીં. શું કીધું?
મારો તો મને જીવ વાલો છે, પણ તમે તમારું હાચવી લેજો, હું તો મારું હાચવી લઈશ, બરોબર છે?
કશો વાંધો નહીં. લે હેડ હેડ, ચોકાર ઓમ જશે ગોમ બાજુ.
પોતે તો ફાટે છે ને બીજાને ફટાવડાવે છે.
ના ના આ બોલ વર્યા છે, ઘર બાજુ જ્યાં છે.
લે હેડ હેડ, લે હેડ હેડ, તું ટેન્શન ના લે.
ડોહા દેખાતો નહીં. આર્યો, અરે મારો મારો ઓ મા, મારો મારો જલ્દી.
બાકી
મારો માર.
પત્યો પત્યો, પતી ગયો પતી ગયો.
ડોહા, તમે બાર વાગ્યાનું કહેતા હતા ને, હજુ બાર નહીં વાગ્યા. મારો મારો,
લે
હજુ જીવસ. મારો કે મારો, હજુ મોઢું કચરો, મોઢું મોઢા ઉપર મારો. લોહી લોહાણ કરી નાખો, લોહી લોહાણ. હજુ તો ડોળા ડોળા હાજા છે, ડોળા એના ડોળા ફોડો ડોળા.
ઓય નીકળવામાં જ મજા છે, કારણ કે આ લોકોએ તો કોકને પતાઈ દીધો છે, એટલે આપણે તો ગોમ ભેગું કરીને તો ફેસલો લાવવો પડશે. શું કેવું ડોહી? મને તો
ડોશી પતાઈ દેવાનો છે.
પતાઈ દેવાનો આજે એનો ખેલ ખતમ.
હજુ મોડું હલે.
એમાં હો નાહજો નાહજો, મરેલા પડ્યા. બોલો શું કરવું છે?
ઓફિસ જ્યાં દમ નીકળી ગયો. શું કરવું છે મારે ખબર ડોશી?
ના પેલાનું શું? હા
ઓમનું કૌભાંડ તો છે ને આપણા ગોમના આગેવાન લખુજીને બોલાવવા પડશે અને અમને બધું જણાવવું પડશે. તારે જ ચોક મેર પડ્યો છે.
એવું
શું કે ગિરણિયા?
મેં મારી હગી વાંચે જોયું છે, ખેતરમાં બે જણાને પતાયા અને ઘરમાં બે જણાને પતાયા છે.
અરે મેં મારી વાહ, એટલે બે ને બે ચાર નું મર્ડર થયું છે અને હમણાં કહીને આપણે લખુજીને બોલાવીને અમને ખુલ્લા ના પડીએ ને તો આપણે ફટકે હોઈએ. શું કેવું લે, સાચી વાત ને?
પણ મારી વાત તો સાંભળો.
તમને શું લાગે છે?
સંભળાવો.
તો છે ને બરાબર ફફડી ગઈ છે.
હા, એ તો મને ખબર છે ફફડી જઈશ તું.
મારે તાકાત જ નહીં હવે ડોહા આગળ આવવાની.
ફફડાટ પહેરી ગયો છે મને.
ફફડાટ તો અમને બેઠો છે, પણ હું કહું
હવે મારી વાત સાંભળ ડોહા, એમ કહું જાડિયા ડોહાના માટે એક શેક્યો પાપડે ભાગવાની તાકાત નહીં. સેજ પાંદડું હલે ને તોય મારા હારે ફફડી જાય છે.
આ બધું છે ને આ પેલી મધુ ડોશીએ કર્યું છે. મધુ ડોશીએ એના ચડાવે ચડીને આ બધા કર્યા છે કૌભાંડ. મને તો છે ને Lakhubhai બોલાવવા પડશે અને આ બધું કૌભાંડ બહાર પાડવું પડશે. શું કે કિરણિયા?
પણ આ લોકોએ તો ખેતરમાં બે માણસને મારી નાખ્યા અને ઘેર બે ચાર મારી નાખ્યા.
અને બે હોય માર્યા, ચાર મર્ડર કર્યા છે, ચાર મર્ડર.
અરે આપણા તન્ના કરે તો
ડોશી તું મને ફફડે ના નાખીશ, મારો તો જીવ અહીંયાનો અધર થઈ ગયો.
આ ડોહા પોતે બે જણ બીવડાવે છે.
આ બધું કરીએ પેલા હેડો આપણે આનો કઈક રસ્તો કરીએ.
લેહાડો લેહાડો.
અરે હેડો, હા હેડો હેડો,
હેડો હેડો, નકા આપણે મરેલા પડ્યા છે.
ઓહોહોહો, પાછો બીજો ફોન આવ્યો. બોલો ભાઈ. અલ્યા ભાઈ શાંતિ રાખો, અભી હાલત આ પંદર મિનિટ પહેલા દેખ પંચાયત પતાઈને આવ્યો છું બુડો. આ પરણ સોયઢે બેઠો છું તાપમાં. ઓહોહો, ગરમી એટલી પડે છે, શું કરું? આ સોયઢે બેઠો, કશો વાંધો નહીં, તમે જાઓ, તમે પોકો, તમે બધી પંચોન ભેગો કરો, હું આવું છું. ઓહોહો, કશો વાંધો નહીં, હું આવું છું. આ ભોલુભા જ્યારથી બહાર ગયા છે ત્યારથી આ ગામનો બધો વહીવટ મને હોપીને ગયા છે. હો હો બુડો, હું તો રાઈડ પાડી ગયો છું. ત્રણ દાડે ત્રણ દાડે પંચાયત, બે દાડે ત્રીજા દાડે પાછું ભોજગેડમાં જવાનું હોય, પાછું કોકનું બૈરું રિહાઈ નાહી ગયું હોય તોય પાછું મારે તેડવા જવાનું. ઓહોહો, આ તો બધું ભોલુભા પોકી વર. હો હો, હું તો રાઈડ પાડી ગયો છું બુડો. આ ત્યારે જાત્રા હી આવશે. બાકી સોયઢો છે, બાકી જોરદાર સોયઢો છે. હો હો, કેવું પડે છે.
લે ગજબ થઈ ગયો બાપા.
અલે ભાઈ નેચે બેહો, નેચે બેહો,
અરે શું વાત કરો, ગજબ થઈ ગયો, મારી નાખ્યા ને પાડી દીધા.
નેચે બેહો ભાઈ. શું થયું લે ભાઈ?
શું છે?
ના થવાનું થયું છે, ના થવાનું થયું છે ગામમાં,
ભાઈ શાંતિ, હોફીલો પેલા, હોફીલો હોફીલો પછી વાત કરો, શું થયું?
આપી લીધું. બોલો,
પાણી પી લે. પાણી એને.
ગામમાં ના થવાનું થયું છે. નહીં કહેવાય એવું, નહીં કહેવાય એવું. મામે હગી ઓખે જોયું છે, હગી ઓખે. આ ફફડાટ ઉપડી ગયો છે. આ મારી ડોશીને તાઢિયો તાવ ચડી ગયો. જો તાઢિયો ઓની હગી ઓખે જોયું,
જીવ બચાવી નાઠા છે, જીવ બચાવી.
મીએ જોયું, મીએ પેલો
પછી ઓણે જોયું,
પછી આ ડોહાએ જોયું,
ઝાડિયો, ઓય વાત કરું હવે, ઝાડિયો ડોહો અને પેલી મધુ ડોશીએ પાડી દીધા છે.
શું શું જોયું? ચાર ચાર જણના મર્ડર કર્યા, ચાર ચાર જણ મર્ડર.
માથે કાળ ભમતો લાગે છે, પાડી દીધા. ઘરમાં બે નામ માર્યા, ખેતરમાં બે નામ માર્યા, પૂરા કરી નાખ્યા.
અને ઓને તો પાછી ધમકી આલી કે જો કોઈને કીધું છે ને તો તને પાડી દે.
હા,
એટલે આ તો ફફડી ગયો છે. જો
ફફડી ગયો ફફડાટ.
લાગે છે ને તમારે બધાને એક દાડે હરખું સપનું આવ્યું છે.
એટલે આ સપનું નહીં, ધોરા દાડે ધોરા દાડે જોયું છે.
હગી આંખે જોયું, હગી આંખે.
બુડા પેલો જાડિયો ડોહો, અલ્યા બુડા એના ધોતિયું પહેરવું હોય પેલી મધુ ડોશી પહેરાવે છે, તું એમ કહું છું કે પેલો પાડી દીધા, મર્ડર કરી નાખ્યું.
ચમનું માનવામાં આવે છે?
ભાઈ અમાર એટલે આ ઝાપોટે ઝાપોટે મારીને ઊંધો મારું, આડો પાટ, ગરું દબાય, આ બધું આ બધું કોણ કરે? આ બધું મર્ડર મત થયું અમારી હગી કોને હોપરી ભાઈ સાહેબ.
અને બધી ડોહી કે છે આલો આલો મારો મારો.
કશો વાંધો નહીં, ચલો હેડો, જે થયું હોય હું આવું છું તમારા જોડે. હેડો,
કશો દે
હેડો.
રૂપ રૂપ મારા જોવું પડશે, રૂપ રૂપ મારા મારી આંખે જોવું પડશે તો હું સાચું માનું.
કશો વાંધો નહીં. હેડો Lakhubha, હેડો.
કશો વાંધો નહીં, હેડો, ગામના બે ચાર આગેવાનને હું બોલાવી લઉં છું.
આપણો પ્રોગ્રામ સેટ ના થઈ જાય આમની જોડે.
કશો નહીં થાય. આ આગેવાન છે તો હમણાં તો કઈ ડરવાનું હોય જ નહીં. લે હેડો Lakhubha,
તમે હેડો, હું આવું છું. હેડો,
હેડો તારા,
લે હેડો ડોશી ઉઠાવા. અમને ગળે ગળપણમાં આવે ટોટિયા પર ઢીલા થઈ ગયા લાગે છે.
થાકી થાકી ના હાફી ગઈ ડોહા.
જાઓ તમે, હું આવું છું. હેડો, તમે પોકો,
આવો ખરા હો પાછા.
આપણે જવું છે કે અમને હંગાત લઈને જવું છે?
એ આવું છું.
અને બીજા બે ચાર જણા લઈ લો યાર, માથે કાળ ભમસે, આપણો પ્રોગ્રામ સેટ કરી નાખશે હમણાં.
આવશે આવશે કહ્યું છે. અરે નહીં થાય, આવશે આગેવાન છે, કશું ના થાય. હેડો તમે તમારે.
હેડો તાર.
ઓહોહોહોહોહો, મારા બેટા હોપતા હોપતા આયા છે, હોપતા હોપતા આયા છે. કે છે કે જાડિયા ડોહન મધુ ડોશીએ મર્ડર કર્યા છે. મારા બેટા લાગે છે અમની આંખોએ ધોકો ખાધો છે કે અમના કોને કઈ ખબરમાં તકલીફ પડી છે? કો તો લાગે છે તઈને એક ધાર્યો સપનો આવ્યો છે રાતે. આ જાડિયો ડોહો મારા બેટા ઓહોહો પલાળ્યું, જો કદાચ ઓય ઓય કરે ને તો મારા બેટા ધોતિયો પલાળી નાખે ના ચો મર્ડર કરે. હો, પેલી મધુ ડોશી તો કશો વાંધો નહીં, એવું મને જવા દે. હવે મારે રૂબરૂ તપાસ કરવી પડશે, રૂબરૂ તપાસ કરવી પડશે. જવા દે.
શું કહું ડોશી, એ બોયણો ફાળો બધો.
બંધ થો કે બંધ થો.
અરે હરખું બંધ કરજે, હરખું બંધ કરજે. પાછું છે ને કોઈના ગંધ ના આવવી જોઈએ કે આપણે શું કર્યું છે, નહીં તો ગોમમાં મારા ધજાગરા નહીં.
કોઈના ગંધ જાય ને તો એ કોઈના બાપાની બીક નહીં હોય તો.
પણ ડોશી આ તો પાછું છે ને પાડોશમાં વાતો થાય, દિવાલ નહીં કોણ હોય પાછા ડોશી, દિવાલ નહીં કોણ હોય.
દીવાલના કોણ હોય? દીવાલના જીભ તો નહીં હોતી ને.
તે આ તો ફરી પાછું આપણી ઇજ્જતની તો પથારી ફરી જાય.
એ બધી ઓ પથારી ફરી જતી.
બોયણો બંધ કરી દેજે પા.
આ શું છે?
અમને બધી ખબર પડી જશે તમે શું શું કર્યું છે.
શેની ખબર પડી?
બધું બધું જોયું, બધું બધું ખબર છે, બધું જોયું ના હગી આંખે.
બધું બધું
હવે હવે આખું ગોમ ભેગું કરીને તમારા ધજાગરા ભેગા ના કરીએ ને તો હું રાજભાને આ ઓને મારી નાખવાની ધમકી આલી. ફફડી ગયો છે, ફફડી ગયો આ છોકરો છો.
હા તે હા તે હું ફફડી ગઈ છું.
ઓહોહો.
એ તો
ડોશી પતી ગયો હોત, પતી ગયો હોત, આ તો
જો
આ સસુંદર નો શું ભાત
ઠીક છે, પતી ગયો હોત. આ શશુંદરુ પાછું મને અથડાયું તો પતી ગયું હોત આ તો. પણ
એડફેટે લીધો મારા ડોહાના એડફેટમાં.
આ બધા તમારા કારા કોમોનો અંત આવી ગયો છે.
હા અને આવે છે લખુભાઈ પોલીસ
પણ બીક નહીં લાગતી.
અરે તમે જો
Lakhubha બોલાય છે, પોલીસ ને લઈને આવતા જશે. જો હમણાં આયા
એ
આઈ ગયા છે.
આઈ ગયા આઈ ગયા.
પોલીસ આઈ શું કરશે?
આયા જો, આ Lakhubha આયા જો.
આ જો
લખોજી
આ તો
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આવો બેહો બેહો.
આવો, લખાજી આવો, બેહો બેહો બેહો. કેમ આવવું પડ્યું તમારે?
મેલો ફોટો ને ફોટો એક બાજુ.
એ જ કોમ આયા ખરા ટાઈમે તો ખબર હે?
હવે ચૂડ્યા ચૂડશું.
લખાજી, આ મધી અને આ જાડીયો ડોહો, અમે જે વાત કરી હતી ને એ આજ ગુનેગાર.
એટલે આ જાડિયા ડોહા, આ જે કહેશે એ સાચું?
સો ટકાની વાત સાચી લખાજી, સો ટકાની વાત સાચી.
તમારા આગળ હું જુઠ્ઠું બોલવાનું હે?
જૂઠું જૂઠું બોલી શું કરવાનું મારે?
ચાર પતાયા છે કે ચાર?
ચાર પતાયા, ચાર પતાયા ને એક મેં ઘરમાં
ચાર
જો જો હોબળો,
પૂર્યો.
એક હજુ
આ મને પતાવવાની વાત ચાલુ થઈ
આ પોચમો પતાવવાની વાત ચાલે.
હજુ તો એ ઘરમાં પૂર્યો છે.
બુડા જેવું હોય એવું સાચું બોલજો, નહીં તો પોલીસ કેસ કરવો પડશે હો.
ડોશી ઓમ આવજે જરા, ઓમ આવજે. ઓમે પોલીસ કેસ,
ઓમાડો હા, હું વાત કહું તમને. આ લખાજી શું બોલે?
પોલીસ કેસની વાત કરે.
હું તો એ જ વિચાર પડી ગયો કે ઉંદેડા મારવાના એક પોલીસ કેસ થાય.
ઓવે ચાર તો પતાયા અને એક મેં ઘરમાં પેલા ડબ્બા નહીં લોટના.
મને તો થોડો ફફડાટ વસૂટ્યો. હેડો અભડીએ હું કે
શું કહું છું લખાજી, આ વાત ઓયની ઓય દબાઈ દે ના ચાલે? ઓયની ઓય દબાઈ દો. આ તો ઇજ્જત નો સવાલ છે અમાર.
તો પોલીસ સ્ટેશન સુધી ના જવા દેવાય તો
ના ના જવાય.
અલ્યા ભાઈ, આ વાતને હું એનો અહીં દબાઈ દઉં એનો વાંધો નથી, પણ આ લોકો છે ને આખા ગામમાં ભસી મર્યા છે કે જાડિયા ડોહાએ ચાર ના પાડ્યા, મધુ ડોહીએ ચાર ના પાડ્યા.
આબરૂ નહીં જાય.
વાત સાચી છે, પણ
પાંચમું પાડવાની તૈયારી.
વાત સાચી.
એક તો ઘરમાં પૂર્યો.
ઓય દબાઈ દો, આ વાત ઓય દબાઈ દો.
છ છ જણના મર્ડર માથે છે.
ઓહોહોહોહો, બુડા તને આવી જેવી કપાતર બુદ્ધિ ખૂજી કે ચાર માણસને તે પાડી દીધા.
હે
એટલે લખાજી ચાર મોણાને નહીં પાડ્યા, આ ચાર ઉંદરડા માર્યા તો અમારું ધોતિયાની પથારી ફેરી નાખી.
નવો નવો ધોતિયું કટડી ખાધું, મારો નવો કબજો, મારી નવી હાડીની જોડ બગાડી.
અને આ ડોશી અને એક પાછો મય ઘરમાં પેઠો છે, એને મારવા તેવડ હતી, તમે આવી ગયા લ્યો.
હવે લખાજી સાચું બોલો, આ ઉંદેડા મારવામાં અમે પોલીસ સ્ટેશને જાશું. અમને આવી ખબર હોય તો ના મારા બીજું ધોતિયું આલો કેવો કત આવું લાવત.
તો હવે લખાજી આઈ, લખાજી આવી ગયા છે, હારો ધોકો લાયા છે. લખાજી જરા મદદ કરાવજો હેડો.
પણ આ તો પોલીસ સ્ટેશને લઈ જવાનું ક્યાં?
ઓહોહોહો, સાચું કહે જાડિયા ડોહા, ઉંદરડા મારે છે, બાકી આ પંદર કિલોનો ધોકો હગો નહીં થાય.
લખાજી મને ઓના બહુ બીક લાગે. બાકી ઘરમાં જોઈ લો, ચાર લાશો પડી છે, એ ઉંદરડા જ માર્યા છે મેં.
જો જો, હજુ તો લાશો બોલે છે.
લાશો પડી ચાર.
હજી લાશો ઠેકાણે નહીં લગાડી અમે.
જેવા શબ્દો વાપરે છે જો આ પછી
એટલે સાચું કહો છો ને, ઉંદરડા છે ને, જો પછી જો કઈક બીજું નીકળ્યું તો સમજી લેજો, આ પંદર કિલોનો હગો નહીં થાય હો.
આ ઘર ખુલ્લું જ છે, ખોલો ઘર. હજુ એક એક ફરસ છે, એક ફરસ છે, એને પતાવવાનો જ છે મારે.
આ મધુ ડોશી એવું બોલતો હતો, મોઢા પર મારો, આ ટોટિયો જો જીવતો ના જોવો જોઈએ. અને આજે જો ઉભો થયો આવું બધું બોલે એટલે અમને એવું લાગ્યું કે આ મોહો મારે.
મોટા મોટા હતા
અને અમને તો આ આ આ છથુંદરો લઈ આવ્યો, આ કિરણ્યો છથુંદરો બીવડાય, અમને તો
હાથો ને હાથો બીજાને બીવડાઈ પાડ્યા.
મને લાગ્યું આ તો મને
ફફડી જ ગયા.
ઓહોહોહોહોહો. અલ્યા બુડો, મારે તો પંચાયતના ટાઈમ ની પત્તા ઠોકી નાખી, આવા ને આવા મારા ટાઈમો બગડશે. ઓહોહો. મન તો થઈ જાય છે પણ કેસ મારી પર થાય ની બીક લાગે છે.
મધી.
ઓહોહો.
આ આ છથુંદરો બધી ખબર લઈ આવ્યો તો બીવડા અમને બી મારે. હરા
માં તો બુદ્ધિ નહીં મોતિયો ઉતરાય તો એ ઘરમાં બેતો નહીં આવે ખરા તાપમાં.
અરે હું તો ફરવાની હર્યો તો, પણ આ બે મને તો લાકડો લઈને ચીડે પડ્યો, આટલા ના આટલા ખાડામાં પડતો ને પડતો આવ્યો છું અને મારી નાખવાનું કહેતા હતા મને. આ ડોહો બેહી રહ્યો એ.
બુડા, આનું તો મગજ છટકેલું છે, તમને એ ખબર નહીં, તમારું છટક્યું છે.
ચેદાડ મારવાનું કીધું.
એટલે આ બુડા આ બે જણો પાડી દે તો દે માર, આ ગરું દબાઈ દે. આ બધું બોલે એટલે આ બધું કોણ કરે?
હા
મોઢાને મારવાનું, ઉદેડાને મારવાનું કરે કોઈ આવું?
પણ અમોને કેટલા દાડેથી હેરાન કરતા હતા તો ડાજ ના વાળા.
પણ મારવો તો શાંતિથી મારવો તો આવું
હમ
પણ નામ તો લેવું હતું કે ઉંડેડો છે, ઉંડેડો છે.
તક. હા,
પણ અમને શી ખબર કે તમારા જેવા ગોડા તારી પાછળ ઓભળા હેડ હો.
લે પણ આ તમારા સેલ્ફોસ ની ગોરી લાઈન મેં દેવી હતી ને પતાય અહીં આ હોટો ને બોટો લઈને ચડે પડો.
તું હમણાં જઈને લાઈ આવજે, હમણાં જઈને લાઈ આવજે. હજુ એક પડ્યો અંદર.
એરફોર્સ ની એરફોર્સ પેલી ઓમ ઓમ એરફોર્સ.
હા કેરફોસ. હા
ઓહો, મારા પંચાયત નો ટાઈમ બગડે છે, તો ખોદો ડુંગર નો નેકરે ઉંદર.
ઓ લખાજી ઉંદરની વાત કરી એક મહિ છે. આવો આવો તો આ જરા હું આગળું હારું લાય, જરા ઓમ ઓમ આવજો.
આ નરું કંદ માર
ઓ ભાઈ, મારા ટાઈમ નહીં, મારા
કોઈ ગંધ નહીં મારતી, જુઠ્ઠું બોલે.
પેલું
ટાઈમ નહીં.
હજુ તો હળ્યો નહીં.
એક ઉંદરડું રહી ગયું. આ હારું છે હબદું.
ઓહો, આ ઉંદેડા મારવાનું નહીં, ઉંદેડા મારવાનું નહીં, આ તો તમારા જેવા બધાને હબધા કરવાનું છે.
એ લાશો પડી લાશો મધી આ જરા લખાજીને કે છે હારું લાયા છે, હારું લાયા છે. એક ઉંદરડું રહી ગયું છે.
તમે પણ તમે અંદર જઈને જોવો ને, હજુ તો એમની પડ્યો ને એક પેલું વાળી એને ગણેથી મારો ને.
આ તે અરે લખાજી લખાજી આવો જરા બતાવું.
પણ
ઓહો, તમે છે ને આ બધું ઉંદેડા બુંદેડા મારવાનું, આ બધું જાનવરના પ્રાણીઓને મારવાનું બધું ખોટું પાપ ના કરશો બુડો. આવું બધું હોય તો એક પોંજરું લાઈન મૂકી દો, આવા ખોટા પાપ ના કરશો. અને તમે હોંભળી લો, આવું જોયા જશા વગરનું વાંધરા બેરું ના ઠોકશો અને રજનું ગજ ના કરશો. ઓહો, મારા પંચાયતનો ટાઈમ.
આવા ને આવા ગામમાં ચાર પાંચ જણા તો ગામ બરબાદ થઈ જાય, બરબાદ.
મારી ઉંદરડું ના ચોર પોલીસ સ્ટેશન ના અંતે લખાજી
હારું થયું હારું, લખાજીએ ચાર મોડા કીધા, નકર એમને કેસ પોલીસ સ્ટેશનમાં જો હોત તો શું વાત મંડાત આપણી, પેપરમાં છપાઈ જાત.
વાત કરી થઈ જાત મારે.
હાથ કરીને તોડી નાખત પાછળના ઢોલકો.
કશું ના થાય. તમે બે જણા ફેમસ થઈ જાય, બીજું કશું ના થાય.
ફેમસ તો છીએ જ અમે.
તો હું શું કહું છું, પેલું બોયણું બંધ છે ને ખોટું ચોજ્યું જરા માર ના આલજે.
હવે હેઠા બે ટોટિયા મારા ઠેકોણા નહીં.
અરે આલજે આલજે, પેલું એક રહી ગયું બાકી રહી ગયું છે, એને ધીમા ધીમ કઈ નાખું.
અલે આ ડોહાર લાગે જેડો ઠોકવો પડશે, આટલું આટલું સમજાય તો સુધરતો નહીં. ઓહો, લાગે છે પંદર કિલોનું પોહરું ભાગવું પડશે આનું.
ડોહાનું ફસી જઈશ હવે
કશો વાંધો નહીં,
તો સેવા તો મારે જ કરવાની.
કેવા ઉદેડા ગંધાય છે.
વાંધો નહીં ડોશી, તમે સમજુ છો ને, કાલથી પેલું પોંજરું લાઈન મેલ દેજો.
નરું ગંદ મારે છે. હેડો હવે, હેડો કાઢો બાર એ લાશો.
તું તારા ડાબડા પહેરીને જા ઘરે, મોતી ઉતરે ઓછો બગડી જશે.
એ પેલી લાશો બહાર કાઢજો.
એ પોજરું છો મળે ને મને કો લખાજી, પોજરું લેતા હું આજે જઈને
હેડો હેડો નરું મેકાય છે.
જો આપણા પંચાયતમાં છે ને બધાય પોંજરો મૂકેલા છે, કાલે આવીને છે ને ડોહોન બે આવીને સહી કરીને એક પોંજરું લઈ જજો ઉંદેડાનું.
હું. હોવ
આવું ખોટું મર્ડર બર્ડર ઉંદેડાને મરાય નહીં. આ તો કાલે ઉઠીને તમે ઉંદેડા મારીને ચોક નાખો તો કાલે ઉઠીને આખા ગામમાં પ્લેગની બીમારી ફેલાય. ઓહો, તો રે શું કીધું?
ઓને શું પેલું સુરતમાં ફેલાણું હતું ને વર્ષો પહેલા.
બરાબર, મારા પંચાયતમાં મોડું થાય છે. ઓહો,
હારું જો આવજો.
લે ડોશી, આપણે જઈએ.
કશો વાંધો નહીં.
અમને જેવો નવરો થોડો છે તમારો, અમે કોઈ નવરો નહીં.
તમારા મુરા જોવડાવવાનું છે?
લઈ જા હેડ ડોહા.
હે હા, કેટલું બાસ મારે છે.
હો બસ માર તું નકર પેટ મારે પછી આઈ જા. હન હવે ઘર ગધાડે ચડાઈ નાખ્યું અમારું તો. આ તો હારું થયું કે લખાજી આઈ ગયા, નકર આ બધા તો હમણાં પોલીસ સ્ટેશનના હરિયા ગણાઈ ગયા.
હું શું હું શું કહું ડોશી, પેલું મારી નાખ્યું મેં તો.
હું કેવું ડોહા,
હવે પાંચ પાંચ લાશો ભેગી થઈ છે ને હારું.
એ પાપના તમે એકલા ભાગીદાર, હું તો આટલી એ નહીં.
ત્યાં
પાપ કરે ને કરાય ભોગવા, આપણે તો પુણ્યમાં ભાગીદાર.
તે પેલું ટિફિનનું ડબલું પડ્યું છે ને એમાં ભરી દે તેવું નાખી આવું આગળ.
મોજે જઈએ આપણે લખાજીને, આપણે એ પંચાયતે બોલાય, આપણે પોજરું લેતા આવીએ.
તે તો પોતરું લાવું છે, પણ પેલા ટિફિનના ડબલામાં ભરી નહીં તો આ ગોમ બચારે મારી આબરૂ જાય.
એ ચોય જવા નહીં, તમે ભરો બધું વાળી હેડો.
ઉદાઈ દો ઉદાઈ દો.